ત્યાં આપણે લગભગ 1:45 વિસનગરથી નીકળી ગયા છીએ. જય બજરંગબલી. તો આપણે પહોંચી ગયા છીએ આપણે ગાંધીનગર બસ સ્ટેશન અને વાગવામાં વાગ્યા છે 3. 3 વાગે આપણે ગાંધીનગર વાગ્યા છે 4 અને પહોંચી ગયા છીએ અમદાવાદના બસ સ્ટેશન, એટલે કે ગીતા મંદિરમાં, બરાબર. તો મિત્રો, સ્વાગત છે નવા એક વિડીયોમાં. મારું નામ છે વિજય અને તમે જોઈ રહ્યા છો Vijay Bus Vlogs. જો બીજી વસ્તુ છે કે ખરેખર મને ઊંઘ એટલી બધી આવે છે કે શું કહું, કારણ કે ગઈકાલ રાતેનો ઉજાગરો છે. એક ઘરે પ્રસંગ હતો, માતાજીની રમેણ હતી, તો રમેણમાં આખી નાઇટનો ઉજાગરો છે. પ્લસ વિસનગર ડેપોમાં નવી બસ ચાલુ થઈ હોય અને નવી બસ આવેલી હોય, એમાં પાછી ફૂલ ડેકોરેટ કરી અને વિજયભાઈનો બ્લોગ આવે એવું બને નહીં, બરાબર. તો 2 દિવસ થયા છે આ બસ ફૂલ ડેકોરેટ થઈ છે. BS-6 model છે બસનું. રૂટ રહેશે વિસનગરથી અમદાવાદનો. અત્યારે તો કરીબ ડિસ્ટન્સ 100 કિલોમીટર આસપાસ થાય છે, બરાબર. તો બસ અત્યારે વોશિંગ થઈ રહી છે. જે બસ આવે એટલે બસ તમને બતાવું, રૂટ બોર્ડ બતાવી દઈશ, ટિકિટ કેટલી છે, ડ્રાઈવર કંડક્ટર જોડે વાતચીત કરી લઈશું, બરાબર. ને આપણે ફૂલ જર્ની કરીશું. વ્લોગ વિડીયો થોડો નાનો રહેશે, કદાચ કરીબ જોવા જઈએ તો 15 મિનિટનો વિડીયો રહેશે, પણ ફૂલ જર્ની તમને બતાવીશ, બરાબર. અને બધાને તમને ખબર છે કે આપણે 1000 સબસ્ક્રાઈબ એટલે કે 1000ની આપણે યુટ્યુબની ફેમિલી થવા જઈ રહી છે પૂરી, તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. બીજી વસ્તુ કે આપણે નવા નવા વિડીયો લાવીએ છીએ, નવી નવી બસ જર્ની, નવી બસ શોધી શોધીને હું લાવું છું, બરાબર. તો આના પછી પણ એક નવી ફૂલ સ્લીપર ડેકોરેટ ગાડી નવી જ ચાલુ કરવામાં આવી છે, નવી રૂટ છે અને નવી જ છે, નવો રૂટ, ન્યૂ રૂટ, બરાબર, અને ન્યૂ સ્લીપર. તો આના પછીનો એ વિડીયો તરત આવી રહ્યો છે, સબસ્ક્રાઈબ કરીને રાખજો, ભૂલતા નહીં, બરાબર. બસ આવે એટલે બસનું બોર્ડ બતાવું, વાતચીત કરી લઈએ અને પછી આપણે જર્ની સ્ટાર્ટ કરશું, બરાબર. તો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું રાખજો, બરાબર. ને ચલો મળીએ સીધા બસ આવે ત્યારે. તો મિત્રો, આ છે આપણું વિસનગરનું બસ સ્ટેશન, જોઈ લો.
9 પ્લેટફોર્મ, 9 ને 1 10 પ્લેટફોર્મ બસ સ્ટેશન છે. સામે પૂછપરછ આવી જશે, કેન્ટીન આવી જશે. 24 કલાક બસની સુવિધા મળી રહેશે ઓલ ઓવર ગુજરાતની અંદર. પ્લસ અત્યારે બપોરનો ટાઈમ છે તો એટલી બધી ગરમી છે કે ના પૂછો વાત. અહીંયા બસો લાગેલી છે, પણ તો લોકલ બસો છે આસપાસ ગામમાં જવા માટે. અત્યારે કોઈ એક્સપ્રેસ બસ નથી. તો બસ એક્સપ્રેસ કોઈ લાગે છે તો હું તમને બતાવીશ, બરાબર. તો આ વિસનગર બસ સ્ટેન્ડ સામેની સાઈડ પેટ્રોલ પંપ છે એવું, એની પાછળ એક વર્કશોપ એટલે કે બસ વોશિંગ કરવાનું છે. આ બાજુ સ્લીપરો બસો પડેલી છે. આપણે ઓલરેડી બધી સ્લીપરો વિસનગરની તમામ ગાડીને વિડીયો બનાવેલા જ છે, સિવાય એક વિસનગર કેશોદ. તો આ છે વિસનગરનું વર્કશોપ જે કહેવાય છે, બરાબર. તો આ સ્લીપરો જેટલી પણ પડી છે, 3-4 સ્લીપરો પડી છે, ચારે ચારના આપણે બ્લોક બનાવેલા છે. જે લોકોને મારી સાથે વાતચીત કરવી હોય તો ઇન્સ્ટાગ્રામની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં હું આપી દઈશ, બરાબર. બધા લોકોની જોડે વાતચીત કરું છું. પ્લસ તમે કઈ જગ્યાના છો એ પણ કમેન્ટમાં જણાવો અને તમારી ડેપોમાંથી આસપાસ જે ડેપો હોય તે ડેપોમાંથી કઈ સ્લીપર જાય છે તે પણ જણાવો, બરાબર. તો આપણે એ જર્ની ચોક્કસથી કરશું. અત્યારે હાલ વિસનગર બસ સ્ટેશનની જેટલી પણ બસો મેં કવર કરી લીધી છે. નેક્સ્ટ આપણું અહીંથી હવે ઊંઝા ડેપો, પાટણ ડેપો પર કવર કરવાના છીએ. એના પછી આપણે બનાસકાંઠાનો પૂરેપૂરું એટલે કે ઉત્તર ગુજરાત આપણે કવર કરવાના છીએ. તો ટોટલી ઉત્તર ગુજરાતની જેટલી પણ બસો હશે ટોટલી આપણે કવરઅપ કરી લઈશું, બરાબર. ને વાતચીત કરવી હોય તમારે મારા જોડે તો ડિસ્ક્રિપ્શનમાં ઇન્સ્ટાગ્રામની લિંક આપેલી છે, જઈને ફટાફટ ફોલો કરો અને વાત કરી લેજો, બરાબર. હું બધા જોડે વાતચીત કરું છું એની ટાઈમ. મિત્રો, એક્ઝેક્ટ તમે જોઈ શકો છો કે જે વોશ થતી બસ વોશ થઈને આવી ચૂકી છે, બરાબર. તો તમને બહારથી આ બતાવી દઉં અત્યારે, એના પછી આપણે અંદરથી પણ તમને બતાવું છું, બરાબર. એક્ઝેક્ટ કેટલી સીટો, સીટની કેપેસિટી છે બસની, પ્લસ કેટલી સીટો છે અને ટોટલી શું શું ડેકોરેશનમાં કરાવેલું છે. ડ્રાઈવર સાહેબ અંદર જ છે, એમના જોડે વાતચીત પણ કરી લેશું કે ટોટલ ખર્ચ કેટલો કરે છે એમને, બરાબર. ટોટલ માહિતી તમને વિડીયો દ્વારા માહિતી મળશે. તો સીધું ચલો આપણે બસ બતાવી દઈએ અને વિસનગર ડેપોની બસ છે યાર. આ છે આપણી વિસનગરની મહેસાણા ડિવિઝન પ્લસ વિસનગર ડેપોની ગાડી. ડિવિઝન જોઈ લેજો, Mehsana division plus Visnagar depot. ગાડીનું મોડેલ જો ભારત સ્ટેજ એટલે કે BS-6 model, બરાબર. અને ગાડીનો નંબર છે GJ 18 ZT 0077. તો 77 વાળો નંબર છે. GSRTC અને શણગાર જો ભાઈ, ડેકોરેટ જો ગાડીનો કેટલો મસ્ત છે. પ્લસ આપણે અંદરથી તમને બતાવું છું, બરાબર, શું શું ડેકોરેટ અંદરથી કરેલું છે, કેટલો ખર્ચ કરેલો છે. પ્લસ ડિલક્સ મોડેલા એક્સપ્રેસ, બરાબર. અને જોઈ લેજો એકદમ ટપાટપ. અને અંદર છે આપણા ડ્રાઈવર સાહેબ, એમના જોડે વાતચીત કરીએ શાંતિથી. પછી પહેલાં તમને બહારથી ગાડી બતાવી, પછી અંદરથી બતાવી દઈશ. તો અહીંયા આવી જશે ડીએસપી, એટલે કે આ છે યુરિયા, જે આપણે યુરિયાનું જે કેપેસિટી આવે છે કરીબ 20થી 25 લીટરનું આવશે. અહીંયા ફ્યુલ ટેન્ક આવી જશે, એની સાથે અહીંયા લાસ્ટમાં આવશે લગેજ બોક્સ, બરાબર. અને અહીંયા આવશે એક ઇમરજન્સી એક્ઝિટ, આ સાઈડથી આવી જશે. પાછળથી પણ જોઈ લેજો, મહેસાણા ડિવિઝન પ્લસ વિસનગર ડેપો, સ્વચ્છ સલામત સમયભૂત. તો ગાડી નંબર અને પાછળથી આ રીતની ગાડી દેખાય છે ટોટલી. આ સાઈડથી પણ જોઈ લઈએ કેવી છે ગાડી. લગેજ બોક્સ પ્લસ જગ્યા થોડી વોકરી છે, તો ચલો પછી બતાવી દઉં છે, બરાબર. તો જોઈ લેજો GSRTC plus જે આખી ગાડીની કેપેસિટી, બરાબર, જે સીટ છે ટોટલી અહીંયા આ વસ્તુ અહીંયા તમને જોવા મળશે, ત્યાં જોઈ લેજો, બરાબર. બેટરી બોક્સ આવી છે, સ્પેર વ્હીલ આવી જશે, પાછળની સાઈડે લગેજ બોક્સ. અંદરનું ઇન્ટિરિયર તમને આખે આખું બતાવી દઉં, બરાબર. અંદરની બસ કેવી છે ને કેટલી સીટ છે ટોટલી બસ તમને અંદરથી બતાવી દઈશ, બરાબર. તો પાછળથી જોઈ લઈએ આપણે. તો 3x2 3x2નું બસનું સીટનું કોમ્બિનેશન રહેશે. ટોટલ સીટ રહેશે 50, 51, 52 સીટની, 52 સીટર રહેશે. પાછળ હેન્ડલ આપેલું છે, પ્લસ ઇમરજન્સી એક્ઝિટ આપેલું છે. અહીંયા હેન્ડલ પણ આપવા આવેલું છે અને નવી ગાડી છે, બરાબર. ટોટલી અહીંયા જે ઉપરની સાઈડ તમારા લગેજ હોય તમારી જોડે તો એ પણ આવી જશે. ટોટલી 2x3નું બસનું કોમ્બિનેશન. સામેની સાઈડ એક ફર્સ્ટ એડની કીટ, એની સાથે ધૂમપાન, એટલે કે કચરો ના પડે જ્યારે પણ તમે ટોટલી સવારી કરતા હોય તો, બરાબર. ત્યાં અંદરની સાઈડ આ જોઈ લેજો. પ્લસ 15 દિવસનું ભાડું, 30 દિવસની મુસાફરી કરો મુસાફર પાસ કઢાવીને. પ્લસ અહીંયા આપણા કંડક્ટર સાહેબ છે, એમના જોડે વાતચીત કરી લેશું હવે થોડી. પ્લસ ઇમરજન્સી એક્ઝિટ અહીંયા પણ આપવામાં આવેલું છે. પ્લસ સાથેની સાથે એક નવી એલઈડી લેમ્પ આપવામાં આવેલો છે. તો સાહેબ, આ ગાડી આપણે કેટલો ટાઈમ થયો જ્યારે? એક મહિનો.
હા, મહિનો દોઢ મહિના જેવું થશે.
ઓકે, ચલો, એકાદ મહિનો થયો છે, બરાબર. ગાડીનો અહીંથી ગાડી કયા રૂટમાં ચાલે છે આ ગાડી આપણી?
અમદાવાદથી ડીસા.
વિસનગરથી અમદાવાદ અને અમદાવાદથી ડીસા.
અમદાવાદથી ડીસા.
એટલે ડીસા હોલ્ડ કરે.
હા, ડીસા નાઇટ.
ડીસાથી કેટલા વાગે નીકળે સવારે?
સવારે 5 વાગે.
સવારે 5 વાગે. અને ત્યાંથી વિસનગર કેટલા વાગે? ત્યાંથી ડીસા અમદાવાદ જાય ને?
હમ.
અને અમદાવાદથી વિસનગર કેટલા વાગે પહોંચાડે ભાઈ? સવારે, બપોરે?
અહીંયાથી 1:45 અમદાવાદ જાય.
હમ હમ
અમદાવાદથી 4:30, 4:35એ નીકળે.
બરાબર.
રાત્રે 9:30એ ડીસા પહોંચે.
હમ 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 હમ
ડીસા નાઇટ રોકાય. સવારે 5 વાગે ડીસાથી અમદાવાદ.
ઓકે.
9 વાગે અમદાવાદ પહોંચે અને અમદાવાદથી 9:20એ ઉપડે અને અહીંયા 11:45 ઉતારી દે.
હમ હમ આપણો સાહેબ થોડો રૂટ જણાવી દો, કેટલો વિસનગરથી કયા કયા રૂટ પર અમદાવાદ જશે આપણી ગાડી?
વાયા વસઈ ગોજારી, વસઈ ગાંધીનગર, વસઈ ગોજારી ગાંધીનગર અમદાવાદ.
હા હમ હમ અમદાવાદ. અને જે આપણું વિસનગરથી અમદાવાદનું જે ટિકિટ ભાડું કેટલું આપણું સાહેબ?
101 રૂપિયા.
101 રૂપિયા. અચ્છા, કિલોમીટર કેટલા થતા છે આપણા?
95.
95, 95 કિલોમીટર. ઓકે સાહેબ. અને સાહેબ, પ્રોપર તમે ક્યાંના છો?
હું વસઈ ડાબલા.
અને સાહેબ, તમારું નામ શું છે?
અનિલ પટેલ.
અનિલભાઈ પટેલ. અચ્છા સાહેબ, કેટલા વર્ષથી સર્વિસ કરો તમે?
હું આ રૂટમાં લગભગ 4-5 વર્ષથી ફરું.
5 વર્ષથી આ રૂટમાં છો, એટલે ફિક્સ જ છો એમ ને?
આ રૂટમાં જ ફિક્સ. હા.
ઓકે. બીજી વસ્તુ કે સાહેબ, જે આપણી ટોટલ એટલી 52 સીટ છે ને ટોટલ?
52.
અને સાહેબ, બીજી વસ્તુ કે બીજા બીજા રૂટમાં જાઓ છો ખરા આના સિવાયના?
ના ના.
અચ્છા, ફિક્સ જ છો આમાં. તો સાહેબ, કયા કયા દિવસે ફિક્સ હો જોવા જઈએ તો આમ?
શુક્ર, શનિ, રવિ, સોમ, મંગળ, બુધ.
શુક્ર, શનિ, રવિ, સોમ, પછી મંગળ, આ દિવસે ફિક્સ જ હોય એમ ને? એટલે કે વીકલી દરમિયાન તો 5-6 દિવસ ફિક્સમાં જ આવો.
6 દિવસ, હા.
અચ્છા, વન ડે જ છે. ઓકે. નાઇટ તમે હોલ્ડ ડીસા થાય. એટલે વિસનગરથી અમદાવાદ જાય, અમદાવાદથી ડીસા જાય, ડીસા હોલ્ડ કરે, ડીસાથી સવારે નીકળે પાછી અમદાવાદ આવે.
24 કલાકની ડ્યુટી હોય અમારે. અમદાવાદ.
અને અચ્છા, અને વિસનગર ડેપોની જ ગાડી છે ને આપણી તો?
હા, વિસનગર.
ઓકે, ચલો. આ સાહેબ આપણા અનિલભાઈ પટેલ, એમના જોડે વાતચીત થઈ ગઈ. કેબિન તમને બતાવી દઉં, બરાબર? અંદર કેબિન આપણા સાહેબ છે મહેશભાઈ, જે આગળ કાચ સાફ કરે છે, એમના જોડે વાતચીત કરી લઈશું. આ કેબિન છે, કેબિન પણ તમને બતાવી દઉં, અંદર જઈને બતાવી દઉં, બરાબર? તો અહીંયા આવી જશે કે ફાયર સેફ્ટીની બોટલ અને સાથે જે આપણો બ્રેક આવે છે હેન્ડલ બે, એની સાથે જે ઝાલર લગાવવામાં આવી છે, જે જોઈ લેજો, એકદમ નવી ઝાલર, સાથે હાર છે, સાથે નાના નાના રમકડા અહીંયા પણ જોઈ લેજો. એની સાથે ફૂલ જે ફ્લાવર કહેવામાં આવે તે અહીંયા પર પેલું અહીંયા આપણા મહાદેવજી બેસાડવામાં આવે છે. એની સાથે આવી જાય છે આપણા જીપીએસ, સાથે ફેન આપવામાં આવેલું છે અને ફૂલ મોડિફાઈ કરવાની છે. હજુ થોડી ચકરી બાકી છે, કદાચ વ્હીલ પ્લેટ બાકી છે, થોડું ઘણું લાઇટિંગ હજુ બાકી છે, બરાબર? અને આ ટોટલી કેટલો ખર્ચો થયો છે આપણે એમના જોડે વાતચીત કરી લઈશું. પ્લસ આપણે ટોટલી વિસનગરથી અમદાવાદની જર્ની પણ કરશું આ રૂટમાં અને રૂટ બોર્ડ તમને બોર્ડ પર નીચે જઈને બતાવી દઈશું. તો આ છે આપણી જે નવી વિસનગર ડેપોની ડેકોરેટ કરેલી ગાડી વિસનગરથી અમદાવાદ અને અમદાવાદથી જશે આપણી ડીસા નાઇટ હોલ્ડ કરશે, બરાબર? તો ટોટલી ગાડી તમને બતાવી દીધી છે. બહારથી આપણે સાહેબ જોડે જઈને થોડી વાતચીત કરીએ પછી. તો આપણા જે ડ્રાઈવર સાહેબ છે મહેશભાઈ, એ ફ્રી થઈ ગયા, એમના જોડે વાતચીત કરી લઈએ, બરાબર? તો મહેશભાઈ, પહેલાં તો તમે કેટલા વર્ષથી સર્વિસ કરો?
હું છેલ્લા 7 વર્ષથી.
7 વર્ષ કરો, બરાબર. પ્લસ આ જ રૂટમાં ચાલો તમે?
હા.
કેટલા વર્ષથી આ રૂટમાં ચાલો સાહેબ?
2.5 વર્ષથી.
2.5 વર્ષથી. અને પહેલાં કયા રૂટમાં હતા?
પહેલાં બીજાથી આવેલા, બીજા ડેપોમાં હતા, પાટણ.
હા હા, અચ્છા, પાટણ ડેપોમાં હતા.
હમ.
ઓકે, બીજી વસ્તુ કે જે વિસનગરથી અમદાવાદ, બરાબર, અત્યારે કેટલા વાગે નીકળશે?
હમ.
બપોરે 1:45 નીકળશે.
1:45. હમ.
પ્લસ અમદાવાદથી પછી ક્યાં જાય આપણી ગાડી?
અમદાવાદથી ડીસા જાય 4:30, અમદાવાદથી ઉપડે.
બરાબર. અને ડીસા પછી કેટલા વાગે પહોંચે આપણી ગાડી?
9:15.
9:15 ડીસા પહોંચે. અચ્છા, ડીસાથી સવારે કેટલા વાગે નીકળે?
હમ. 5 વાગે.
5 વાગે. અમદાવાદ કેટલા વાગે આપણે?
9 વાગે.
9. અને અમદાવાદથી વિસનગર કેટલા વાગે?
સવારે 9:20 અમદાવાદથી ઉપડે, અહીંયા 11:45 આવી જાય.
હા, 11:45 વિસનગર આવી જાય.
હમ.
અચ્છા, બીજી વસ્તુ કે આપણે જે વિસનગરથી અમદાવાદનો જે કિલોમીટર થાય કેટલા થતા હશે આપણા?
એ 90થી 100 કિલોમીટર
90-100 કિલોમીટર થતા છે. પ્લસ જે અમદાવાદથી ડીસાના કેટલા કિલોમીટર થાય?
એ 200, અઢી, 175 આજુબાજુ.
175 આસપાસ થાય, બરાબર.
હમ.
ઓકે સાહેબ, જે બીજી વસ્તુ કે જે આ ટોટલી જે ડેકોરેટ ગાડી કરી છે, બરાબર, તમે જ કરી છે ટોટલ?
હમ. હા, મેં પોતે જ.
અચ્છા, ટોટલી સાહેબ ખર્ચો જે અડ્યો છે કેટલો અડ્યો છે આમાં?
લગભગ 5-1 હજાર થઈ ગયું.
5-1 હજાર ખર્ચો અડ્યો છે, બરાબર. હજુ મેં લગભગ વાતચીત કરી હતી આપણા જે ચેતનભાઈ જોડે કે હજુ કહેતા થોડી એક વ્હીલ પ્લેટ થોડું બાકી છે, નાનું મોટું હજુ, બરાબર.
હમ. હજી બાકી છે.
તો હજુ થોડો ઘણો ખર્ચો અડશે.
હા, ખર્ચો થવાના હજી 4-1 હજાર તો ખાસા છે.
અંદાજે કેટલો અડશે બાકી હજુ થોડો ઘણો? અચ્છા, 4-5 હજાર થોડા બાકી, બરાબર.
હમ. હજી તો રેડિયમ ને બધું ઘણું બાકી છે.
ઓકે ઓકે ઓકે, બીજી વસ્તુ કે આ જ અમે ફિક્સ જ છો તમે એમ ને?
હા, ફિક્સ જ છું.
ઓકે સાહેબ, thank you so much. બરાબર, તો આપણા સાહેબ અત્યારે ફ્રી થઈ એમના જોડે વાતચીત કરી લીધી અને અત્યારે ગાડી 1:45 નીકળશે, બરાબર, 1:45 નીકળશે.
1:45.
સાથે આપણે પણ અમદાવાદ જઈશું, ફૂલ જર્ની બસની તમને બતાવીશું, બરાબર. વચ્ચે કયા કયા સ્ટોપ છે, કેટલા વાગે આપણે અમદાવાદ પહોંચીશું અને કેટલા કિલોમીટર તો વાતચીત થઈ ગઈ, પ્લસ કેટલી ટિકિટ આપણને લાગે છે, ટોટલી આપણે વિડીયો દરમિયાન વાતચીત કરીશું, બરાબર. તો સીધી બસ આપણે મળીએ તે બસનું બોર્ડ કરીએ, પ્લસ આપણે જર્ની સ્ટાર્ટ કરીશું અમદાવાદ જવા માટે. ડેપોમાં સ્લીપરો ચાલે છે, બરાબર. વિસનગર માતાનો મઠ, વિસનગર સોમનાથ, વિસનગર વલસાડ, પેલી બાજુ પડી છે વિસનગર બિલીમોરા, બરાબર. આ ચાર ટોટલ સ્લીપર આપણી વિસનગર ડેપોમાંથી નીકળે છે. અત્યારે લોકલ બસો જે લાગેલી છે વિસનગર ડેપોમાં, સામેની સાઈડ જે વોશિંગ છે તે છે, આ બાજુનું જે બસો ઊભી રહી છે તે સ્ટેન્ડ, ટોટલી 10 પ્લેટફોર્મનું બસ સ્ટેશન છે. તો જે આપણી ગાડીનો રૂટ છે બોર્ડ તમને બતાવી દઉં. વિસનગરથી અમદાવાદ વાયા વસઈ, ગોજારિયા, ગાંધીનગર, રાણીપ, વાડજ થઈને આપણી ગાડી અમદાવાદ જશે, બરાબર. અમદાવાદ ગયા પછી ત્યાં લગભગ 15-20 મિનિટ પછી ત્યાંથી અમદાવાદ ડીસા જશે, એટલે ડીસા નાઇટ હોલ્ડ કરશે.
ત્યાં આપણે લગભગ 1:45 વિસનગરથી નીકળી ગયા છીએ અને પહેલું સ્ટેન્ડ લગભગ આપણું ગોજારિયા રહેશે. 12:45નો ટાઈમ થયો છે, જોઈ લેજો. અને પહેલું સ્ટેન્ડ આપણું રહેશે ગોજારિયા. અત્યારે સ્ટેન્ડ આવી ગયું છે એક લાવરેજ વિસનગરથી નીકળી છે તે, બરાબર. અને સ્ટોપ ડિસ્ટર્બ આપણે પૂરેપૂરી તમે જલ્દી બતાવીશ.
લગભગ આપણે પહોંચી ગયા છીએ બાલવા ચોકડી. બાલવા ચોકડી આ રસ્તે જે જાય છે વિજાપુર મવડી તરફ જશે અને આપણે જઈશું ગાંધીનગર તરફ, રાઈટ સાઈડ, બરાબર. તો આપણે ગાડી અત્યારે ગાંધીનગર તરફ જઈ રહ્યા છીએ. એક્ઝેક્ટ કેટલા વાગે ગાંધીનગર પહોંચીએ છીએ તો ગાંધીનગર ડેપોમાં જઈને બતાવો, બરાબર. તો અત્યારે હાલ બાવલા આપણે પહોંચી ગયા છીએ. જય બજરંગબલી. ગાંધીનગર આપણે પહોંચી ગયા છીએ અને ઘ 7 આવે છે. આના આગળ આવશે ચોકડી ઘ 6 અને એના પછી આવશે ઘ 5, બરાબર. અને એના પછી આવશે આપણું જે પથિક આશ્રમ કહેવાય, એટલે કે ગાંધીનગરનું જે સેન્ટ્રલ બસ સ્ટેશન છે, બરાબર. તો જે ચોકડીઓ સ્ટેપ બાય સ્ટેપ આવે સ્ટોપ તમને ચોકડી પણ બતાવું છું, કારણ કે રાત્રિ દરમિયાન આપણે મુસાફરી કરીએ ત્યારે બતાવવાનું મિસ થઈ જાય છે, પણ આજે તમને ચોકડી બધી બતાવું છું, બરાબર. બીજી વસ્તુ કે આ ગાંધીનગર એક ગ્રીન સિટી તરીકે ઓળખવામાં આવે છે, પ્લસ ગુજરાતનું આપણું પાટનગર પણ ગાંધીનગર છે. પ્લસ જે આ આગળની ચોકડી આવે છે તે ઘ 6 છે, ઘ 6. અને ગાંધીનગરમાં તમે પહેલી વાર આવતા હો તો થોડા કન્ફ્યુઝ થઈ જજો, કારણ કે ઘ ક 6 પ્લસ સેક્ટર આપેલા છે, એટલે સેક્ટર વાઇઝ છે, બરાબર. તો પહેલી વાર આવતો થોડા ધ્યાન દોરજો, બરાબર, કારણ કે સોસાયટી બોસાયટી તમને બહુ જ તકલીફ પડશે અહીંયા ફર્સ્ટ ટાઈમ આવશો તો અહીંયા. અને સામે જ ચોકડી આવી છે અહીં ઘ 6. આપણે પહોંચી ગયા છીએ ઘ 5 અને આવી ગયો છે ઘ 5. અને આના પછી આવશે આપણું જે પથિક આશ્રમ કહેવાય, એટલે કે ગાંધીનગરનું સેન્ટ્રલ બસ સ્ટેશન.
તો આપણે પહોંચી ગયા છીએ ગાંધીનગરનું જે પથિકાશ્રમ એટલે કે સેન્ટ્રલ બસ સ્ટેશન છે ત્યાં. અને આપણા આગળ આગળ જાય છે એક કૃષ્ણનગર થરાદ, જે વાયા વિસનગર થઈને જ નીકળે છે, બરાબર. એક્સપ્રેસ બસ છે. એની સાથે સાથે દાહોદ દિયોદર ભાભર, દાહોદ ભાભર પણ બસ આવી ચૂકી છે. અને આ છે ગાંધીનગરનું બસ સ્ટેશન. એકલી sleeper, AC sleeper, non AC sleeper, કેટલી બસો જોઈ લેજો. ઘણી બધી આપણે અહીંથી ટ્રાવેલિંગ કરવાનું બાકી છે, બહુ બધી જોવા જઈએ તો. આ છે ગાંધીનગરનું બસ સ્ટેશન. પહોંચી ગયા છીએ આપણે ગાંધીનગર બસ સ્ટેશન અને વાગવામાં વાગ્યા છે 3. 3 વાગે આપણે ગાંધીનગર પહોંચ્યા છીએ. લગભગ 1:45 વાગે નીકળ્યા હતા આપણે વિસનગરથી. લગભગ કિલોમીટર જોવા જઈએ તો 60 કિલોમીટરનું અંતર આપણે કાપી નાખ્યું છે, એટલે 60 કિલોમીટરની જર્ની આપણે કમ્પ્લીટ કરી છે અને પહોંચ્યા છીએ આપણે અત્યારે ગાંધીનગર. નેક્સ્ટ સ્ટોપ આપણું રાણીપ બસ સ્ટેશન અને એના પછી અમદાવાદ ગીતા મંદિર. આપણે નીકળી ગયા છીએ ગાંધીનગરના બસ સ્ટેશન. આપણા આગળ આગળ એક લોકલ બસ જાય છે મહુડી આંકલાવ, બરાબર. પહોંચી ગયા છીએ આપણે અમદાવાદના જે રિંગ રોડ કહેવાય તે, આ બાજુ જે રોડ જાય છે ડાબી બાજુ, બરાબર. આ રહ્યો. હવે અમદાવાદ જે એક્સપ્રેસ હાઈવે કહેવાય ત્યાં જશે. અમદાવાદ પ્લસ ચિલોડા, હિંમતનગર થઈને રાજસ્થાન ઉદયપુર જશે, બરાબર. આ સીધો જશે ઇન્દિરા બ્રિજ સિવિલ થઈને કાલુપુર તરફ જશે. અને જમણી બાજુ શું આપણે વિસત થઈને સાબરમતી થઈ અને રાણીપ થઈને આપણે ગીતા મંદિર, બરાબર. સીધે સીધો રોડ જશે મહેસાણા. અહીંથી 73 કિલોમીટર થશે. રાજકોટ થશે 233 કિલોમીટર અને વૈષ્ણોદેવી 099 કિલોમીટર થશે. તો ચલો, જે આપણી ટિકિટ હતી વિસનગરથી અમદાવાદ એક્સપ્રેસની ટિકિટ છે 101 રૂપિયા અને કિલોમીટર ડિસ્ટન્સ કરીબ આમાં બતાવવામાં આવ્યું છે 93, એટલે કે 93 કિલોમીટર છે, બરાબર. ફૂલ ટિકિટ આપણે લીધેલી છે, ફૂલ જર્ની છે. તો આ ટિકિટ અને આટલા કિલોમીટર થાય છે, બરાબર. તો જોઈ લેજો ટિકિટની પ્રાઇસ આપણે. વાગ્યા છે 4 અને પહોંચી ગયા છીએ અમદાવાદના બસ સ્ટેશન, એટલે કે ગીતા મંદિરમાં, બરાબર. હજુ હું બસમાં બેઠો, ઉતર્યો નથી. તો અમદાવાદ કે કે 4 વાગ્યા છીએ અને પહોંચી ગયા છીએ આપણે અમદાવાદ, બરાબર. તો અહીંથી આપણે સ્ટોપ અહીંથી નીકળશું. તો આપણે અત્યારે હું અહીંથી ઉતરશું ને પાછા વિસનગર જઈશું. કાલે એક નવી બસ જર્ની છે, એ પણ એક ફૂલ ડેકોરેટ છે, પણ sleeper bus છે, બરાબર. તો તમને ટિકિટ બતાવી દઉં કેટલું થઈ છે અત્યારે, એ બતાવી દઈશ કેટલું ભાડું થયું છે, બરાબર. ટોટલી વસ્તુ તમને બતાવી દઈશ, પ્લસ કેટલા કિલોમીટર તમે વાતચીત આપી. આ છે અમદાવાદનું ગીતા મંદિર બસ સ્ટેશન, બરાબર. જોઈ લેજો, બતાવેલું જ છે આપણે. લગભગ 24 પ્લેટફોર્મનું બસ સ્ટેશન છે, 25, 24થી 25 પ્લેટફોર્મનું, બરાબર. અને અત્યારે હું જે જગ્યાએ ઊભું છું છે મહેસાણા, પાટણ, વિસનગર, બરાબર, ખેરાલુ, ડીસા તરફ જવા માટે જે પ્લેટફોર્મ છે એ પ્લેટફોર્મ પર હું ઊભો છું, એટલે કે 20, 21, 22, 23, 24, 25 પર ઊભો છું, બરાબર. નવી બસ જર્નીની સાથે નવા એક બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. અને આજની જર્ની આપણે અહીંયા પૂરી કરીએ છીએ.